Vanthali C H C centre ખાતે હાલ બીમારી લક્ષી વાયરલ ફ્લૂ જેવા અનેક કેસ નોંધાયા હતા. હાલ વર્ષાઋતુ દરમિયાન લોકોમાં વાયરલ ફ્લૂ જેવા કે શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટી જેવા કેસોનો વધારો થયો હોવાથી વંથલી સરકારી દવાખાનામાં લોકોની ભીડ જામી છે. જેમ કે આ રોગો કોના દ્વારા ફેલાય અને શું કાળજી રાખવી તે વિશે ડોક્ટર સિકંદર પરમાર સાહેબ દ્વારા માહિતી આપવામાં આવી છે.
સિઝનની અંદર ખાસ કરીને તાવના કેસમાં વધારો જોવા મળેલ છે. અગાઉ જે ઓપીડી એકસો પચાસથી બસોથી અઢીસો જેટલી રહેતી, હાલ ઘણીવાર અઢીસો, ત્રણસો, ક્યારેક ચારસો સુધી પણ પહોંચી જાય છે. ખાસ કરીને તાવના જે કેસ પહેલાં આશરે પંદરથી વીસ જેટલા રહેતા, પણ અત્યારે લગભગ ત્રીસ, ચાલીસ, ક્યારેક પચાસ, સાઠ જેવા ડેઇલી તાવના કેસ લગભગ હોય છે. તેમજ ડાયરિયાના કેસમાં પણ ખાસ કરીને વધારો જોવા મળેલ છે મળેલ છે. અગાઉ લગભગ એકાદ બે કેસ રહેતા, પણ અત્યારે પાંચથી સાત જેવું કેસમાં વધારો થયેલ છે. શરદી ઉધરસના પણ સ્વાભાવિક રીતે કેસમાં વધારો થાય જ. ખાસ કરીને લોકોએ ધ્યાન એ રાખવું જોઈએ કે બહારના ખુલ્લા જે ખોરાકો છે એ ખાતી વખતે ખાસ તકેદારી રાખવી જોઈએ અને શક્ય એટલું ઘરનો ખોરાક લેવો. વારંવાર હાથ ધોવાના જરૂરી છે. હાથ ધોવાથી તમે ઘણા બધા રોગોથી બચી શકશો. અત્યારે વાયરસ છે એટલે વાયરલ ફીવરના જ ખાસ કરીને કેસ છે. લોકોએ ભલે કોરોના વખતે આપણે માસ્કનો ઉપયોગ કરતા, પણ શક્ય એટલું જ્યારે ભીડભાડવાળા સ્થળોએ જઈએ ત્યારે માસ્કનો ખાસ ઉપયોગ કરવો જોઈએ અને હાથ તો ખાસ અવારનવાર ધોતા રહેવું જોઈએ. ખાસ કરીને પાણી પણ અત્યારે વર્ષા ઋતુની સિઝન છે એટલે ઘણીવાર વરસાદને લીધે એમાં પ્રદૂષિત પ્રદૂષણ ફેલાયેલું હોય તો પાણી પણ જોઈને ઉકાળીને પીવું જોઈએ. આટલી ખાસ તકેદારીઓ રાખશું તો પણ ઘણો ખરો ફેર પડશે.